રિક્ષામાં મુસાફરના મોબાઈલ, રોકડ ચોરી લેતી ટોળકીના ચાર પૈકી ત્રણને કાપોદ્રા પોલીસે ઝડપી લીધા હતા. આ ટોળકીએ કાપોદ્રામાં બે તથા વરાછા, કતારગામ, મહિધરપુરા વિસ્તારમાં પાંચને નિશાન બનાવવાની કબૂલાત કરી હતી. ગેંગમાં સામેલ ચાર શખ્સો મુસાફરને બેસવામાં તકલીફ પડતી હોવાનું કહી હાથફેરું કર્યા બાદ આગળ પોલીસ હોવાનું જણાવી રિક્ષામાંથી ઉતારી દેતા હતા. પૂણા ગામ સરિતા વિહાર સોસાયટીમાં રહેતા 75 વર્ષ વયોવૃદ્ધ મનુ લાભુ ચોટંગિયા ગત તારીખ 21મીએ સવારે 6 વાગે બરોડા નાકા સ્ટેન્ડથી લજામણી ચોક જવાના ઈરાદે એક રિક્ષામાં બેઠા હતા. રિક્ષામાં પહેલેથી જ ત્રણ પેસેન્જર હતા. આ વૃદ્ધ માટે એક વ્યક્તિએ જગ્યા ખાલી કરી આગળ ડ્રાઈવર પાસે જતો રહ્યો હતો. રિક્ષા માત્ર 300 મીટર આગળ ચાલી હતી ત્યાં તો રિક્ષા ચાલકે આગળ પોલીસ ઊભી હોવાનું જણાવી આ વૃદ્ધ પાસેથી કોઈપણ પ્રકારનું ભાડું વસૂલ્યા વિના ઉતારી દીધા હતા. ભાડું કેમ નહીં માંગ્યું તેનો ખ્યાલ આવતા ખિસ્સા તપાસતા તેનો ખ્યાલ આવી ગયો હતો. રોકડા 7,000 અને 20-30 હજારની કિંમતનો મોબાઈલ ફોન આ ગઠિયાઓએ ચોરી લીધો હતો. કાપોદ્રા પોલીસ મથકે મામલો પહોંચતા સીસીટીવી તથા બીજી માહિતીના આધારે ભેસ્તાન આવાસમાં રહેતા અને આ પ્રકારના ગુના આચરવામાં માહેર અઝરુદ્દીન ઉર્ફે અઝહર નિઝામ શેખ, ફારૂખ લુકમાન સૈયદ અને સોહેલ ઉર્ફે મનુ આસિફ પઠાણને ઝડપી લેવાયા હતા. આ ટોળકીએ 13મીએ સવારે 6 વાગે કાપોદ્રા બંબાગેટથી સેન્ટ્રલ બસ સ્ટેન્ડ જવા નીકળેલા 45 વર્ષીય જયસુખ કથિરિયાના 9,000 ચોરી લીધા હતા. તે ઉપરાંત કતારગામ, મહિધરપુરા અને વરાછામાં પણ ત્રણ મુસાફરોને શિકાર બનાવ્યા હતા. ચોથો સાગરીત ઇમરાન ઉર્ફે લંગડો સત્તાર શેખને વોન્ટેડ જાહેર કરાયો હતો. આઈપીએલની મેચ ઉપર ઓનલાઈન સટ્ટો રમવા વેબસાઇટ ઉપર આઈડી મેળવનાર વેસુના યુવકની પોલીસે ધરપકડ કરી હતી. જે શખ્સે 10,000 રૂપિયા લઈ આઈડી બનાવી આપી હતી તેને પણ વોન્ટેડ જાહેર કરાયો હતો. ચોકબજાર પોલીસે વેડરોડ બહુચરાજી માતાના મંદિર પાસે મોબાઈલમાં ઓનલાઈન ક્રિકેટ મેચ ઉપર સટ્ટો રમી રહેલા 33 વર્ષીય સમકીત દિલીપ શાહને પકડ્યો હતો. આ યુવકના મોબાઈલ ફોનમાંથી પોલીસને BMW બેટ 777 નામની એપ્લિકેશન મળી આવી હતી. ઓનલાઈન સટ્ટો રમાડવા માટે સટોડિયાઓ દ્વારા બનાવવામાં આવેલી આ એપ્લિકેશન ઉપર બુકીઓ તથા જુગારીઓ દાવ લગાવતા હતા. ઝડપાયેલા સમકીત શાહે સટ્ટો રમવા આ એપ્લિકેશન 10,000માં લીધી હોવાનું જણાવ્યું હતું. જે એપ્લિકેશનમાં આઈડી પાસવર્ડ બનાવી આપનાર ફેનિલને વોન્ટેડ જાહેર કરાયો હતો.
કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં છેલ્લા 3-4 દિવસથી એવી ફરિયાદ આવેલી હતી કે રિક્ષાની એક ટોળકી એક્ટિવ થઈ છે અને જે રેલવે સ્ટેશન અથવા બીજા સ્ટેશન ઉપરથી બસમાંથી જે બહારથી આવતા માણસો ઉતરે છે તેને રિક્ષામાં બેસાડી અને એના ખીચામાંથી પાકીટ અને રોકડ રકમ તથા મોબાઈલ આવી બધી ચોરીઓ કરે છે. જેના અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશને 2 દિવસ પહેલા બે ગુના દાખલ થયેલા, જેની તપાસ દરમિયાન એક રિક્ષાની ટોળકી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે અને આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવેલા છે. અને સાથોસાથ સુરત શહેરના જુદા જુદા 5 પોલીસ સ્ટેશનના કુલ 5 ગુનાઓ આ ટોળકી દ્વારા છેલ્લા અઠવાડિયામાં અંજામ આપવામાં આવેલો. જુદા જુદા સિનિયર સિટીઝનોના પૈસા ચોરીના ગુનાઓ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલા છે.
આરોપીઓ પાસેથી હાલ 30,000 જેટલા રોકડા રૂપિયા કબજે કરવામાં આવેલા છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાંથી બે ગુના દાખલ થયેલા છે. એમાં 16,000 રૂપિયાનો મુદ્દામાલ અને એક મોબાઈલ રિકવર કરવામાં આવેલો છે. બાકી અન્ય પોલીસ સ્ટેશનના રૂપિયા રિકવર કરવામાં આવેલા છે. અને આરોપીઓની એમો એવી હોય છે, આરોપીઓ ભેસ્તાન આવાસમાં રહે છે અને અગાઉ પણ આવી નાની મોટી ચોરીમાં 8થી 10 વાર પકડાયેલા છે આરોપી. અને આ આરોપી પૈકી એક આરોપીને અમે વોન્ટેડ પણ જાહેર કરેલો છે, જેની પણ તપાસ ચાલુ છે અને શોધખોળ ચાલુ છે.